એક તરફ શહેરની જનતા પીવાના પાણી માટે વલખા મારતી જોવા મળે છે, તો બીજી તરફ મહાનગરપાલિકાની બેદરકારીના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળે છે. શહેરના ફતેપુરા ત્રણ રસ્તા વિસ્તારમાં પાણીની લાઈનમાં ભંગાણ સર્જાતા 3થી 4 ફૂટ ઊંચા પાણીના ફુવારા ઉડ્યા હતા, જેના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો.
શહેરમાં પીવાના પાણીના વેડફાટનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું છે. શહેરના ફતેપુરા ત્રણ રસ્તા પાસેના વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા 4 ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા હતા, જેના કારણે હજારો ગેલન પાણીનો વેડફાટ થયો હતો. વડોદરા મહાનગરપાલિકાની બે મોન્સૂન કામગીરી સામે વધુ એક વખત સવાલ ઉઠ્યા છે. એક તરફ શહેરમાં લોકોને સ્વચ્છ પીવાનું પાણી નથી મળી રહ્યું, લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, તો બીજી તરફ ફતેપુરા વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ પડતા 4 ફૂટ ઊંચા ફુવારા ઉડ્યા હતા, જેના કારણે રસ્તા પણ પાણી પાણી થઈ ગયા હતા. ત્યારે સામાજિક કાર્યકરે પાલિકાના સ્માર્ટ અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરો સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. સામાજિક કાર્યકર કમલેશ પરમારે જણાવ્યું હતું કે ફતેપુરા ત્રણ રસ્તા પાસે ગુરુવારે સવારે હજારો ગેલન પાણીનું વેડફાટ થયો હતો. ખાસ કરીને વડોદરા શહેરની અંદર અવારનવાર જળ એ જ જીવન છે, સાથે સાથે પાણી અને વાણી વિચારીને વાપરવું. જ્યારે આવા અનેક શબ્દો પર હોર્ડિંગ્સો લગાવવામાં આવતા હોય છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો અને ધારાસભ્યો સૂઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આજે લોકોને પાણી નથી મળી રહ્યું, પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે અને અનેક સ્થાનિકો અવારનવાર કોર્પોરેશનની વડી કચેરી ખાતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, છતાં લોકોને પાણી નથી મળી રહ્યું. આજે વહેલી સવારે 6 વાગ્યાથી 11 વાગ્યા સુધી હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, તો ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી અમારી માંગણી છે. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જે તે જગ્યા પર જે ખોદકામ કરવામાં આવ્યું છે એના કારણે જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરમાં મ્યુનિસિપલ કમિશનર ચેરમેનને અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરો જે બેદરકારી દાખવતા હોય તેઓને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
શહેરમાં આવેલ ફતેપુરા ત્રણ રસ્તા પાસે આજે જે કહેવાય છે કે હજારો ગેલન પાણી, પીવાનું પાણી જે વેડફાટ રહ્યું હતું. ખાસ કરીને વડોદરા શહેરની અંદર અવારનવાર જળ એ જીવન છે, સાથે સાથે પાણીને વાણી વિચારીને વાપરવાનો આવા અનેક શબ્દ પર જ્યારે મોટા મોટા હોર્ડિંગ્સો લગાવવામાં આવતા હોય છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો લાગી રહ્યું છે કે સૂઈ રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. આજે જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું, પાણી માટે વલખા મારી રહ્યા છે અને અહીંના સ્થાનિકો અવારનવાર કોર્પોરેશનની વડી કચેરી ખાતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, છતાં પણ જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું. અને આજે સવારે 6 વાગ્યાથી આજે 11 વાગ્યા સુધી જે કહેવાય છે કે હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી અમારી ખાસ માંગણી છે. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જે તે જગ્યા ઉપર જે ખોદકામ કરવામાં આવે છે, ખોદકામના કારણે જ જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરો હોય, આવા જે કહેવાય છે બેદરકારી દાખવતા હોય, તેઓને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.